ભરૂચના રોડ રસ્તાઓ ખાડા ટેકરાવાળા થઈ ગયા છે અત્યારે.
પણ મારા ધ્યાનમાં એવું નથી કે ત્રીસ વર્ષ દરમિયાન ભરૂચ જિલ્લામાં કોઈ નવી શાળા, સરકારી શાળાઓ શરૂ થઈ હોય.
ભરૂચમાં એમ કાર્ય તો થઈ રહેલા છે, પણ ચૈતરભાઈ આવશે તો જરા ફરક પડે એવું લાગે છે.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ઘણા વખત અધિકારીઓનો જાહેરમાં ઉઘરો પર લે, પણ ત્યારબાદ જે મનસુખભાઈ વસાવા છે તે પાણીમાં બેસી જાય.
Connect Gujaratના શું ચાલે છે રાજકારણમાં એપિસોડની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે ભરૂચ શહેરના કલેક્ટર ઓફિસની સામે આવેલી એક ચાની ટપરી છે તેની ઉપર છે. ત્યાં લોકો ચા પીવા આવે છે અને જે વાતો કરતા હોય છે, રાજકારણની પણ વાતો થતી હોય છે. તો આપણે લોકો સાથે વાત કરીશું, ચર્ચા કરીશું કઈ રીતેની પરિસ્થિતિ છે ભરૂચની અંદર અને કઈ રીતેનું તમે આવનાર ઉમેદવાર પાસેથી ઈચ્છા રાખી રહ્યા છો.
જોવા જઈએ તો ચૈતરભાઈનું એમને રાજકારણમાં ઘરમાં તો વધારે ચાલી રહ્યો છે અને પલ્લું એમનું ભારે લાગી રહેલું છે.
આજે લોકસભાનું ઇલેક્શન છે, કેવા ઉમેદવાર ઈચ્છો છો અને કેવા ઉમેદવાર જીતીને આવશે તો કેવા કાર્ય તમે ઈચ્છો છો કે ભરૂચમાં થવા જોઈએ?
ભરૂચમાં એમ કાર્ય તો થઈ રહેલા છે, પણ ચૈતરભાઈ આવશે તો જરા ફરક પડે એવું લાગે છે. પરિવર્તનની જરૂર છે ખરી.
પરિવર્તનની જરૂર છે તેમ વાત કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક બીજા નાગરિકો પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, ભરૂચની અંદર લોકસભાનું ઇલેક્શન હવે ગરમાટો પકડી રહ્યો છે, ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પણ નોંધાવી દીધા છે. આવનારા સમયની અંદર કેવા ઉમેદવાર ઈચ્છો છો અને કેવું ભરૂચનો વિકાસ થવો જોઈએ?
હાલમાં લોકસભાનું ઇલેક્શન જ્યારે જાહેર થઈ ચૂક્યું છે, ઉમેદવારી પત્રો ભરાઈ રહ્યા છે, ભરાઈ ગયા છે, ત્યારે ખાસ કરીને ભરૂચ શહેર કે ભરૂચ જિલ્લા માટેની જ્યારે વાત કરીએ કે લોકસભાની સીટ એ ભરૂચ જિલ્લા માટે હોય છે, ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ સાંસદ કરતા હોય, ત્યારે ખાસ કરીને આ એક ઔદ્યોગિક નગરી છે. ભરૂચ શહેર એક ઔદ્યોગિક નગરી છે. દહેજ અને અંકલેશ્વરની અંદર અને હવે તો વિલાયત અને ઝઘડિયામાં પણ ઘણી ઇન્ડસ્ટ્રીઓ આવી ગઈ છે. સૌથી મોટી જો રોજગારીની વાત કરીએ તો અહીંના જે સ્થાનિકો છે એ સ્થાનિકોને સૌથી પહેલાં પ્રાયોરિટી મળવી જોઈએ, એ આ શહેરની અને જિલ્લાની એક માંગ છે. જે કોઈ પણ સંસદ સભ્ય તરીકે ચૂંટાય તો એમની પહેલી પ્રાયોરિટી તરીકે આ ધ્યાનમાં રાખવું જોઈએ. છેલ્લા ત્રીસ વર્ષથી મનસુખભાઈ વસાવા સાંસદ સભ્ય હતા, પણ મારા ધ્યાનમાં એવું નથી કે ત્રીસ વર્ષ દરમિયાન ભરૂચ જિલ્લામાં કોઈ નવી શાળા, સરકારી શાળાઓ શરૂ થઈ હોય, સરકારી કોલેજો શરૂ થઈ હોય, એવું મારા ધ્યાનમાં નથી. તો આજે શિક્ષણ સૌથી મહત્ત્વની વસ્તુ છે. શિક્ષણ આજે એક વેપાર જેવું થઈ ગયું છે, કારણ કે પ્રાઇવેટ શાળાઓ અને પ્રાઇવેટ કોલેજો ખુલી રહી છે, પણ જે નબળા વર્ગના જે વિદ્યાર્થીઓ કે જે લોકો છે એમને એડમિશન મળી રહે. આરટીઈ હેઠળ પણ હમણાં બી વિવાદ થયો કે આરટીઈ હેઠળ પણ ફોર્મ ભરવાના અમુક ચોક્કસ પીરિયડની અંદર જ જન્મ થયેલો હોવો જોઈએ, એવા નિયમો છે કે ભાઈ એની પરથી ઉંમર વધી ગઈ હોય એક બે મહિના તો પણ એને આરટીઈનો બેનિફિટ નથી મળતો. એટલે સરકારની પ્રાયોરિટી છે કે ભાઈ કોઈ પણ સરકાર હોય, બેઝિક જે છે તો શિક્ષણ, આરોગ્ય આ મહત્ત્વના પાયાના વિષયો છે.
રોજગારી, આરોગ્યની અને ની ખાસ માંગ લોકો કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, કઈ રીતેની પરિસ્થિતિ છે ભરૂચ શહેરની? તમે કેવું ઈચ્છી રહ્યા છો? રોડ રસ્તા બાબતે તમારું શું કહેવું છે, શું કહેશો?
ભરૂચના રોડ રસ્તાઓ ખાડા ટેકરાવાળા થઈ ગયા છે અત્યારે અને બધી બહુ મુશ્કેલીઓ છે. અને આમાં કોઈ હા હા પાર્ક પાર્કિંગ બધા બહુ વધી ગયેલા છે. પાર્કિંગની મોટી સમસ્યા છે ખાસ તો. અને રોડ તો એટલા બધા ખરાબ છે ને કે એનો કોઈ સીમા જ નથી. તમે કોઈ રિક્ષામાં બેઠા હોય તો તમને પેટનો દુખાવો થઈ જાય, હા, એવો પ્રોબ્લેમ તો છે જ. તમારી ટુ વ્હીલર લઈને જતા હોય અને તમે ક્યારે લપસી પડો એનું કાંઈ કહેવાય એવું નથી.
એટલે તમારું કહેવું છે કે રોડ નથી બની રહ્યા, રોડ રસ્તાનું.
રોડ તો બની નથી ગયા અને આજુબાજુ જે ગટરો હોય, સેવટની સેવટની જે સોસાયટીઓ છે, દાખલા તરીકે ભારતી રો હાઉસ, પેલી બીજી ઘણી બધી સોસાયટી છે મોદીબાગની આગળ, તે સોસાયટીની બાજુમાં જે ગટર જાય છે તે ગટરનું હજી સુધી કોઈ પણ જાતનું કોઈ કંઈ કામ થયું જ નથી અને મચ્છરોનો ત્રાસ તો ફૂલ છે. એટલે આ કરવું જોઈએ. ઉપરના કોઈ પણ જો સંસદ સભ્ય હોય કે વિધાનસભાના સભ્ય હોય, કોઈ દિવસ અમારી પાસે આવ્યા જ નથી. ખાલી મત માગવા આવે છે, બાકી કોઈ કામ આવતા જ નથી, કોઈ દિવસ કોઈ ધ્યાન દેતા બી નથી.
તો સંસદ સભ્ય જે છે તે માત્ર વોટ લેવા આવે છે અને ધ્યાન આપતા નથી તેવું લોકોનું કહેવું છે. આપણી સાથે બીજા પણ લોકો છે, તેમની સાથે પણ વાત કરીશું. આપણી સાથે એક યુવા છે, તેની સાથે વાત કરીશું. તમે એક યુવાન છો યુવાન છો અને યુવાન તરીકે તમે શું ઈચ્છો છો, કેવા ઉમેદવાર તમે ચૂંટીને લાવવા ઈચ્છો છો?
જી ચોક્કસ. લોક ભરૂચ લોકસભાની વાત કરીએ તો ભરૂચ લોકસભા એ ઇન્ડસ્ટ્રીયલ હબ કહેવામાં આવે છે. રાકેશભાઈ, વાત કરીએ તો અહીંયા ઝઘડિયા, દહેજ, પાનોલી, અંકલેશ્વર ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે, ઝઘડિયાથી લઈને બધી જ. અને અહીંયા સ્થાનિક રોજગાર મળતી નથી. અહીંયા જો સ્થાનિકની વાત કરીએ તો સ્થાનિકો સાથે અહીંયા વ્યવહાર પણ કેવો કરવામાં આવે છે. અહીંયા થોડા સમય પહેલાં તવડાના એક નવયુવાને કંપની સત્તાધીશોની પ્રિમાઇસીસની અંદર જ અહીંયા પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. અહીંયા ભરૂચના લોકોની આવી હાલત છે. તો વાત કરીએ કે ભરૂચના સાંસદ એવા હોવા જોઈએ કે જે ભરૂચના લોકો માટે અવાજ ઉઠાવે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ઘણા વખત અધિકારીઓનો જાહેરમાં ઉઘરો પર લે, પણ ત્યારબાદ જે મનસુખભાઈ વસાવા છે તે પાણીમાં બેસી જાય અને જે હતું તે પાછું એવું ને એવું ચાલે છે. તો ભરૂચના એમપી આ વખત લોકો શું જોઈને મતદાન કરશે જોવું, પણ ભરૂચમાં વિકાસને જોઈને વિકાસ કરે એવા એમપીને ચૂંટે એવી મારી આશા છે.
તો સૌથી વધારે યુવાનોની વાત કરીએ તો યુવાનોમાં રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક બીજા પણ છે જે ચા પી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું.
આ વખતે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કેવા ઉમેદવારો ઈચ્છો છો? ભરૂચનું આપ કેવી રીતે દ્રષ્ટિથી જોઈ શકો?
हिंदी में चलेगा? भरूच में जिस तरीके से BJP सरकार की जो तानाशाही रवैया चल रहा है, उसके खिलाफ एक तरफा मतदान होने जा रहा है और आम आदमी पार्टी की तरफ से जो कैंडिडेट है, India गठबंधन के कैंडिडेट है, भारी मतों से जीत रहे हैं। ये मैं आपको जी जी ये मैं आपको धरातली रिपोर्ट, जिसको ग्राउंड रिपोर्ट कहते हैं, वो बता रहा हूँ।
सर
जी सर, बताइए।
सर अभी भरूच की बात करें तो भरूच में इंडस्ट्री जोन भी बहुत सब आए हुए हैं। रोजगारी का जो प्रश्न है वो कैसा आपका दिख रहा है?
देखो, रोज़गार दो तरीके से हैं। एक जो पहले से रोज़गार डेवलप हो रखा है, वो Gujarat आज़ादी से पहले भी से डेवलप स्टेट था, क्यों कि यहाँ बंदरगाह और बाकी सुविधाएं पहले से थी। लेकिन इस सरकार ने जो डींके हाँकती है कि हम साल में दो हज़ार दो करोड़ रोज़गार देने वाले हैं, क्या एक भी मिला है? नहीं मिला है। झूठे जुमले हैं। आपने दस साल सुन लिया, जनता ने सुन लिया, जनता इनके झूठे जुमले जान चुकी है। अब इनकी झूठी जुमलेबाजी बार बार नहीं चलने वाली है। आप यहाँ की कह रहे हो, भरूच के अलावा जो एक सौ दो सीटों पे पहले चरण के जो मतदान हुए हैं, उसमें India गठबंधन पैंसठ से प्लस सीटें जीत रहा है। और आप पिछले आठ दस दिन की या कल के मोदी जी की स्पीच देखो ना, तो उनकी बॉडी लैंग्वेज, उनके हाव भाव, उनके चेहरे के रंगत आप देखो, फिर फीका पड़ गए। अब वो विकास को छोड़ दिया उन्होंने। सबका साथ सबका विकास कहाँ गया? कल कहाँ चले गए थे वो? हिंदू मुस्लिम पे चले गए थे। शायद आपने नोटिस किया होगा, अगर नहीं किया होगा तो कर लेना सर। अब उनकी
तो आप आपका कहना है कि भाजपा धर्म की राजनीति कर रही है।
हमारा नहीं कहना है, पूरी जनता का कहना है। शायद आपका भी यही कहना होगा और यही मानना होगा, हमारा अकेले का नहीं कहना है सर। आपको क्या लगता है भाजपा विकास की बात करती है क्या? उसने उन्होंने मोदी जी ने कल कोई विकास की बात करी? कल क्या बोला कि मैंने इनके वोट हटवा दिए, अभी अपने पार्टी को वोट नहीं दे पाएंगे। ये राजनीति, एक पीएम साहब को ये बोलना होता है? आप बताओ, बड़ा प्रधान ये बोलेगा क्या? ये बोलते मैंने ये काम किया, देखो मैंने ये वादा किया था आपसे दस साल पहले, ये कर दिया, ये कर दिया, ये कर दिया, ये कर दिया, अब टिक टिक मार्क करते ना, अब आपके लिए ये करने वाला हूँ। दो हज़ार बाईस में सबको पक्का घर मिला क्या? महंगाई कम हुई क्या? रोजगार मिला क्या? जो वादे, जो जुमले ये दो हज़ार तेरह चौदह में बोल करके आए थे, क्या पूरा हुआ है? क्या सौ स्मार्ट सिटी बन गई है? नहीं बनी ना, नहीं बनी ना। इनका एक ही उद्देश्य है, झूठ बोलो, जनता को गुमराह करो और विपक्ष की पार्टी के जितने भी बड़ा नेता है जो उनके खिलाफ खुल करके बोलता उसको ईडी सीबीआई से डरा करके जेल में डाल दो।
તો જનતાનું કહેવું છે કે આ વખતે જે વોટ છે તે ભાજપને જે છે તો ઓછા પડશે. આપણી સાથે એક ચા પર ચાનું વેપાર કરનાર વ્યક્તિ પર છે, તેમની સાથે બી વાત કરીશું. તમે કેટલા વખતથી અહીં ગાડી ઊભા ઊભા રહો છો અને લોકોને ચા આપો છો, કેવું છે રોજગારીની વાત કરીએ તો?
રોજગારી, સ્થાનિક લોકોને કોઈ રોજગારી છે નહીં. સ્થાનિક લોકો જ્યારે પ્રશાસન પાસે કોઈ માટે જાય તો પ્રશાસન એમને કોઈ મદદ કરતું નથી. આજે આઠ કલાકની નોકરીની જગ્યાએ બાર કલાક એમને નોકરીઓ કરાવે છે. ત્યાર પછી બી એમને કોઈ એમના હક જોતા હોય એના માટે બી તંત્ર કોઈ ધ્યાન આપતું નથી.
ધનસુખભાઈ, આ જે તમે વાત કરી છે કે તંત્ર કોઈ ધ્યાન આપતું નથી, તમે પણ અહીં કઈ ચાની લારી મૂકો છો, કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે જ્યારે તમારે કશું પ્રોબ્લેમ થાય છે ત્યારે?
જ્યારે કોઈ નેતા કે જ્યારે કોઈ દબાણ આવે ત્યારે અમારે આ ધંધો બંધ કરી રાખવો પડે છે.
એટલે સ્થાનિક રોજગારીનો પ્રશ્ન સૌથી મોટો ભરૂચ શહેરમાં સતાવી રહ્યો છે એવું લાગે છે?
હા, ભરૂચ શહેરની અંદર સ્થાનિક રોજગારીના લીધે લોકોને સતાવી રહ્યા છે.
આવનાર જે લોકસભા છે તેમાં જે પણ જીતીને આવશે, સાંસદ બનશે, તેની પાસેથી શું અપેક્ષા રાખો?
અપેક્ષા તો અમે એવી રાખીએ છીએ કે પબ્લિક માટે કામ કરે અને સ્થાનિક લોકો માટે થોડું ધ્યાન રાખે.
હા, તો પબ્લિક માટે કામ કરે અને સ્થાનિક લોકોનું ધ્યાન રાખે, જમીનનું વિકાસ, જમીની વિકાસ કરે તેવું લોકો કહી રહ્યા છે. વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.